મારું નામ વિજયભાઈ ભારજા, ગામ ખડપીપળી, હોદ્દો સરપંચ, તાલુકો મેંદરડા, ડિસ્ટ્રિક્ટ જુનાગઢ. ખરેખર કાલે અમે જોયું કે આપણા મુખ્યમંત્રી જે ખરેખર અસરગ્રસ્ત જે વિસ્તારો હતા એની મુલાકાત લીધી અને પોતાની સંવેદનશીલતા પોતાની દાખવી, એ બદલ અમે બધા ખેડૂત એનો ખૂબ ખૂબ હૃદયથી આભાર વ્યક્ત કરીએ છીએ. પરંતુ અમારે મુખ્યમંત્રી સાહેબને એટલી જ રજૂઆત હવે કરવાની છે કે ખરેખર એને જમીની સ્તર ઉપર જોયું છે, તો હવે આ સહાયથી આ ખેડૂત બેઠો થઈ શકે એવી કોઈ પરિસ્થિતિ છે નહીં. તો ખરેખર સાચા હિતમાં જો એને ખેડૂતની મદદ જ કરવી હોય તો એનું દેવું માફ થાય સંપૂર્ણ અને ખેડૂત પાછો દેવામાંથી ઊભો થઈ અને પોતે પોતાની રીતે પગભર થઈ અને ખેતીને એ સમૃદ્ધ બનાવે, એના પ્રયત્ન ખેડૂત માટે કરે. એના માટે અમે બધાય ખેડૂત આજે મેંદરડા તાલુકાના તમામ ખેડૂત વતી હું સરકારશ્રીને રજૂઆત કરું છું અને એને વિનંતી કરું છું. બીજા નંબરમાં જે ટેકાના ભાવની જે ખરીદી કરવાનો સરકારના પ્રયત્નો છે એ બહુ સારા છે, પણ એમાં સરકારશ્રીને પણ ટેકાના ભાવે ખરીદી કરવામાં ખર્ચો લાગવાનો છે અને ખેડૂતને અહીંયા પહોંચાડવામાં ખર્ચો લાગવાનો છે. તો એ બંને ખર્ચો બચાવી અને જે અત્યારે માર્કેટિંગ યાર્ડની અંદર જે ભાવો છે એ ભાવનો જે ડિફરન્સ છે, આજે જે અહીંયા જે માંડવી વેચાય છે એનો જે ડિફરન્સ હોય એ સરકારશ્રી પોતે નિરીક્ષણ કરાવી એના અધિકારીઓ પાસે જે ડિફરન્સના વધારાના પૈસા છે એ ડાયરેક્ટ ખેડૂતના ખાતામાં ઝડપથી ઝડપી જમા થાય અને શિયાળુ પિત્તની અંદર આ પૈસા આવ્યા પછી ખેડૂત પાછો ઊભો થઈ અને નવું વાવેતર કરીને પોતાના માટે એ આગળ વધે ને દેશના વિકાસ માટે તે હરણફોડ દોટ ભરે અને દેશના વિકાસમાં જીડીપી દરની અંદર એ વધારો કરે, તો ખરેખર આ દેવામાંથી એક ફેરી ખેડૂત મુક્ત થાય તો જ આખો દેશ સમૃદ્ધ બનશે અને દેવામાંથી ખેડૂત મુક્ત નહીં થાય તો ખરેખર દેશ પણ એટલા ડગલા પાછળ વયો જશે. અત્યારે ખાલી ખેડૂત પાછળ છે, તો ખરેખર દેશ આગળ લઈ જવા માટે ખેડૂતને ખરેખર એને મદદ કરવી જોઈએ, એવી અમારે સરકારશ્રી પાસે વિનંતી છે.
હું ભાલોડિયા કિશોરભાઈ મેઘજીભાઈ, મારું ગામ ખડપીપળી, તાલુકો મેંદરડા, જિલ્લો જુનાગઢ. હવે મારી સરકારશ્રીને એક વિનંતી છે કે અત્યારે નુકસાની ગઈ છે એ તો બધાને ખબર જ છે. નુકસાની 100% ગઈ છે. નુકસાની વગરનો ખેડૂત ગોતીને મને બતાવે કે આમાં આને નુકસાની નથી, બધાને નુકસાની છે. તો અત્યારે ખેડૂતોને નાણાંનો પ્રોબ્લેમ છે, બીજું કાંઈ નથી. નાણાં ભીડને હિસાબે નવું વાવેતર કરવું હોય તો શું કરવું? તો સરકાર સહાયને બદલે ખેડૂતોનું જે દેણું માફ કરી અને નવું ધિરાણ તાત્કાલિક ધોરણે આપી દઈએ, એટલે ખેડૂત છે એ બધું મંડે લેવા અને મંડે વાવવા. અને અત્યારે ઘણા લોકોએ એવી જાહેરાતો કરી છે કે અમે અમારી વસ્તુ ખેડૂતની યાંત્રિક સાધનો હોય કે બીજું XYZ કાંઈ પણ, કે અમે પડતર કિંમતે જે અમને પ્રોડક્શન કિંમત પડતર થાય છે એ કિંમતે આપીએ છીએ. તો હું સરકારને એમ કહેવા માગું છું કે સરકારી નિગમો છે, સરકારી જે કાંઈ એના બધાય છે, એ બિયારણ છે, ખાતર છે, એ પડતર કિંમતે ખેડૂતોને આપો તો ખેડૂત બેઠો થાય અને ખેડૂત કામે લાગે. બાકી નગર આ 5 વર્ષે ખેડૂત ઊભો થવાનો નથી. બસ મારી આ સરકારને વિનંતી છે કે તમે તાત્કાલિક ધોરણે કંઈક કરો તો ખેડૂતને કંઈક સહાય મળે. બાકી ખેડૂત આમનામ પાયમાલ થઈ જાય અને આત્મહત્યા કરતા ખેડૂતોને હું તમને કહું બચાવો આમાંથી.
મારું નામ ભાડજા હિરેનકુમાર જમનાદાસ ભાડજા, ખડપીપળી મારું ગામ છે, જુનાગઢ જિલ્લાનું. ને અત્યારે પરિસ્થિતિને અનુકૂળ એવી વાત છે કે મગફળી અત્યારે 100% નાબૂદ થઈ ગઈ છે. એને હિસાબે વહેલી તકે સહાય રૂપે સરકાર દેવું માફ કરી દે, 100% વળતર આપી દે, એટલે તાત્કાલિક ધોરણે ખાતર બિયારણની ખેડૂતો વ્યવસ્થા કરે, એ ત્યારબાદ ખેડૂતોનું વાવેતર થશે.
શું કહેશો, કઈ રીતની માગણી?
ખેડૂતોને માગણી એવી છે અત્યારે કે ખાલી પાક ધિરાણ માફ કરી દે અને જે યોગ્ય ટેકાના ભાવે જે ખરીદી કરે છે એનું ડાયરેક્ટ વળતર રૂપે ખાતામાં જમા કરાવી દે.